ઓય, મારી બેનપણીનો બર્થડે આવે છે, મારે એનું શું ગિફ્ટ દેવી સમજાતું નથી. તમે કયો?
હવે જે દેવું હોય દઈ દેના ભાઈ, એમાં શું પૂછવાનું હોય?
તમે કયો તો ખરા.
પણ હવે હું કહું એમ દઈશ તું?
હા હા, માના હમ.
પાક્કું ખા માના હમ.
હા તો હવે મને આમ ખાધા છે તો મારો નંબર દઈ દે, બીજું હું. તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ સ્વાગત છે તમારું આજના આપણા bgmi gujarati game play વિડીયોમાં. અને ભાઈ આવી ગયા હતા ઇવેન્ટ ઉપર, પણ આપણા હાથમાં હથિયાર આવ્યો નહીં. અને ભાઈ વાહેથી ઘા થઈ ગયો છે, બંદૂક લેવી લેવી પેલા તો મમરા ભરી દીધા. હજી તો પ્લેનમાંથી હેઠા ઉતર્યા હતા ત્યાં તો પાછા પ્લેનમાં બેહાર્યા, પણ જેવા પ્લેનમાં બેઠા ને ત્યાં તો પ્લેનમાં ગીતે વાગ્યું હો ભાઈ. અને એ કેવું ગીત વાગ્યું ને તમે સાંભળો.
તમારા સિવાય બીજું કોણ હતું મારું, જગ આખામાં બીજું કોઈ નહોતું પ્યારું.
હાવ ખોટું હો, હાવ ખોટું. આમ કરી કરીને તો કેટલાકની જિંદગીની પથારી ફેરવી. પણ ભાઈઓ આપણે આ લપમાં બિલકુલ પડવાનું નથી, બરોબર? હવે જે લોકોને અહીંયા સુધી વિડીયો જોયો છે ને ભાઈ મજા આવી હોય ને તો વિડીયોને એક લાઇક કરો અને આપણી ચેનલને કરો સબસ્ક્રાઇબ. અને જે લોકોને ભાઈ હજી મજા નથી આવી ને એ લોકો અહીંયાથી હવે વિડીયોને ધ્યાનથી જોજો. જેવો આપણે સામે ઉતર્યા અને ભાઈ ઉતર્યા ભેગી આપણી પેટી બની એટલે આપણને સડી દાશ, અને એ દાશમાં ને દાશમાં આપણું પ્લેન પોચંકીની ઉપરથી હાલતું હતું. એટલે પોચંકીની ઉપરથી ભાઈ આપણે મારો ધુપકો અને હેઠે જોવો ફૂલ બાકાજીકી અને બધા બંદાની વશમાં આપણી એન્ટ્રી. તો ભાઈઓ જોઈ લીધું, ચારેય બાજુ ધડાધડી ધડાધડી ફાઇટ હાલે અને આપણી હેઠે એક ભાઈ છે, એ પડવાનું હતું ઉપર પણ પડાઈ ગયો આપણે હાવ હેઠે, પણ કોઈ વાંધો નહીં. સામે જે રીતે મર્યા એટલે આપણે દાશ તો બહુ સડી છે, એટલે એ દાશ બધી દાશ આપણે છે ને આ ભાઈની ઉપર ઉતારવાની છે.
Marked a location.
હાલો હાલે ઊભો રે, એ બાઇકમાં બાઇકમાં વીઆઈ.
Watch out!
હા બસ બસ બસ, છે તારી યાર કોઈ? હા આવ્યો આવ્યો એનો ભાઈ આવ્યો. હવે ઘર ભેગો થાને ખબ ખબ કરતા દોડ્યા આવો.
Help!
એમને હાથમાં મશીન ગન આવી ગઈ એટલે હું તમે રાજા થઈ ગયા એમ. એ તો ભાઈ ઓલી વખતે મારા હાથમાં હથિયાર નહોતો એટલે હું મર્યો, બાકી મારા હાથમાં ગન હોય ને તમારી જેવા મને મારી જાય એમ. મારી જાય તો તો મારા વીડિયો યુટ્યુબમાં આવે જ નહીં ને. પણ મારા વીડિયો દાદા મરી ગયો હોય એવા જ આવતા હોય કાં. હાલો તો અહીંયાથી આગળ. એ હમો એક ભાઈ દેખાણો ને ભાઈ પૂરેપૂરા ધધડાવ્યા હો, પણ અંદર ગરી ગયા. ખબર પડી ગઈ કે આપણા હાથમાં મશીન ગન છે એટલે આની સામું હોવાય નહીં, એટલે અંદર ગરી ગયા. પણ ત્યાં એક નહીં વધારે દેખાય છે, જોઈ લ્યો. પડી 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 પણ નોકનો છો. ચારે બધું ધબધબાટી બોલે છે. મને એમ થાય ક્યાં મારું, કોને મારું, હું કામ મારું, પણ મારવા તો પડશે, રોજી રોટીનો સવાલ છે. હાલ હવે કાઢો મુંડી લ્યો, ખબર પડે. એને ખબર છે આમાં gujrati bhai છે એટલે મુંડી ન કઢાય, પણ સારે બધું ધબધબાટી બોલે. હાલો ભાઈ, હવે એને મોરે મોરો આપણે દઈ દેવી, બહુ બીજું કાંઈ કરાય નહીં. આવી ગયા આપણે ઉડી ઉડીને આવ્યા અને જોવો હવે તમે આગળ ઉપર જવાનું હતું પણ આપણે હેઠે પડી જાવ. અને એ ભાઈ તો અહીંથી ભાગ્યા, ભાગી ગયો. એ આવું લે, તું અહીંયા શું કરતો થાય Munna?
Awesome.
હાલો તો એ ભાઈ તો ભાગી ગયા, પણ આ ભાઈની પેટી બનાવી દીધી. કોકે આપણી ઉપર ગરમા ગરમ બોમ્બ નાખ્યો, હું કામ નાખ્યો, ક્યાંથી નાખ્યો કાંઈ ખબર નથી, પણ આપણને કાંઈ છું નહીં એટલે વાંધો નહીં. હજી બોમ્બ બારી થાય, મને એવું લાગે કે અહીંયા રહેવાય નહીં, અહીંથી નીકળી જવાય હો ભાઈ. કારણ કે જો અહીંયા જાજી ઘણી રહેવી ને તો અહીંયા જે પેટી પડી ને એવી પેટી આપણી પડી હોય હો, કાંઈ વાર ન લાગે. પેટી બનવામાં જે વાર ન લાગે. હાલો અહીંયા કોઈ આવશે નહીં, આપણે ઉડી ઉડીને અહીંયાથી પાછા હતા એ સાઈડ વહી જવું છે. એ કોણ છે આ? કોણ છે આ? તો ભાગ્યો તો ઈ ક્યાં ભાગતો ભાગતો. હાલો આ ભાઈનું કામ ખતમ. હવે ફટાફટ સૌથી પહેલા આપણે અહીંયા આવીને હીલિંગ કરી લેવી.
હાલો,
હા બોલ બોલ, જલ્દી બોલ.
શું કરે મારો દીકો?
કાંઈ નહીં, શું કરે અહીંયા ખૂણામાં બેઠા બેઠા હેલકેટ મારે.
હું આખો દિવસ તમને જ યાદ કરતી હોય.
હા તે કર્યા કરો, મારી પાસે એવો ખોટો ખોટો ટાઈમ છે નહીં, મારે અહીંયા બંદા મારીને વીડિયો બનાવવાનો છે, એટલે તમારું કામ તમે કરો, મારું કામ મને કરવા દો, બરોબર? અત્યારે હું બંદા મારું, આપણે પછી ઘડીક રહીને વાત કરીશું હો ને. હમ તો ચાલો ભાઈ, અહીંયા આવીને આપણે આ બે બંદાની પેટી બનાવી અને થોડી ઘણી આ મસ્તી મજાક કરી અને આગળની સાઈડ ભાઈ ધડાધડી ધડાધડી ફાયરિંગ જે તમે સાંભળો છો, મારે કહેવાની જરૂર તો છે નહીં, એટલે ધડાધડી ફાયરિંગ હાલે છે. મેં કીધું હાલો હવે અહીંયા સુધી આપણે આવીને ભાઈ વન વી ફોર કરીને ચાર કિલ તો કરી નાખ્યા છે, પણ જે આ ધબધબાટી બોલે છે ને ભાઈ એમાં વચમાં થોડોક લાભ લેવા જાવી, એટલે ઉઠતા ઉઠતા આપણે આવ્યા અહીંયા અને જોઈ લ્યો બાજુમાં જ ધબધબાટી બોલે છે, તો હાલો ઉતરવી અહીંયા. હવે જેવા આપણે અહીંયા આવ્યા ને ભાઈ સામેથી એક ભાઈના
અરે બચાવા,
અંધાધૂંધ ફાયરિંગ કર્યું, પણ એ ભાઈ ગામમાં ન આવ્યા, પણ આપણી ઉપર
અરે બચાવા.
આ કાળુભાઈ આવ્યા ને કાળુભાઈની પૂરેપૂરી પેટી બનાવી હો ભાઈ. અને પછી આપણે અહીંયા થોડુંક હિલિંગ કર્યું. હવે હિલિંગ બિલિંગ તો આપણું થઈ ગયું, પણ જે બંદાને આપણે ભાઈ હમણાં ઉપર માર્યો ને એની આખી ટીમ ઉડતી ઉડતી આવી ગઈ ને આપણને ઘેરવાના પૂરેપૂરા પ્લાનમાં છે.
Please recall me. Got it.
ઓ જોવો તમે, જો ઉડીને એક આવ્યો, જો આપણી ઉપર એક આવ્યો, હાલો લઈ લેવી, લ્યો લ્યો મારી લ્યો મારી લ્યો. તો લ્યો ભાઈઓ અહીંયા આગળ કાળુભાઈના ટીમમેટ આવી ગયા ટૂંકમાં. અને ભાઈ આપણી બનાવી દીધી પેટી, પણ આપણો એક નંબર છો ને આ ઘરનું હેલિકોપ્ટર ભાઈએ લીધું હતું તે બધાને દેખાડવા હાટું આમથી આમ આમથી આમ ફરતો હતો, એટલે આપણો મેળ આવી ગયો. એક નંબરને મેં હળવેક દઈને કીધું કે ભાઈ હા જો આ ભાઈએ જે કીધું એ જ મેં કીધું ભાઈ રિકોલ કરી દે ને અહીંયા.
Please recall me.
હવે ભાઈ બન કે મને પ્લેન ઉડાડતા આવડે છે પણ હેઠે ઉતરતા આવડતું નથી, એટલે ભાઈ ઉતારવામાં ધીમે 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 કરતા હેઠે જમીન ઉપર તો ન ઉતર્યું, પણ પાણીમાં ભાઈએ ઉતારી દીધું. જોઈ લ્યો પાણીમાં ઉતાર્યું ને બરોબર ભાઈ આપણને રિકોલ કરવા જતો હતો ને ક્યાં પાછો મારો ફોન આવ્યો, સાંભળો.
હાલો,
એટલે હું છે પણ વારા ઘડીએ ઘડી ગેમ રમવા દે ની.
જમી લીધું તમે?
હા હો, જમી લીધું, પેટ ભરીને માર ખાધો. ઓલા ત્રણ ત્રણ બંદા એક હારે માથે ચડી ગયા તા નહીં, બધાએ માર્યો એટલે પેટ ભરાઈ ગયું.
કાલ છે ને માસી આપણો આલ્બમ જોતા હતા સગાઈનો, તો માસી ફોટા જોઈને શું કે કે કેવા મસ્ત લાગે છે બે, રામ સીતાની જોડી લાગે છે. મને તો એટલી શરમ આવી ગઈ ને કે વાત પૂછોમાં તમે.
હા તો કાંઈ નથી પૂછવું, હાલો બરોબર. હવે હું અહીંથી રિકોલ થઈ ગયો છું એટલે ફોન કાપો અને મારે છે ને ગેમ પૂરી કરવી છે બરોબર, પછી નિરાતે વાત કરવી.
I'm recalling a teammate. Thanks.
હાલો તો ચાલો ભાઈ, અહીંયા આગળ આપણા ભાઈ આપણને રિકોલ કરી દીધા અને ભાઈ આપણે ઝોનની બહાર રિકોલ કર્યા હતા એટલે મેં કીધું હાલો ઝોનની અંદર આવડો થોડુંક ઇવેન્ટ છે ને એટલે આપણે ઇવેન્ટ લૂંટતા જાઉં, ધીમે ધીમે ઝોનની અંદર એન્ટ્રી લઈ લેવું.
Form up on me.
એટલે આ બધા ભાઈઓ થોડાક આગા ઉતર્યા અને હું લૂંટવા હાટું વળી અહીંયા ઉતર્યો, પણ જે હું અહીંયા ઉતર્યો ને તો હેઠે જુઓ એક ભાઈ ઓલું હું નવી ગાડી જેવું કાંઈક આવ્યું છે ને લઈને ભાગતા હતા. એટલે મેં શું કર્યું, અહીંથી મારવા નથી કારણ કે આપણી પાસે ગોળી ન હોય, મેં કીધું બોટ ફાયર કરું. હવે જેવું બોટ ફાયર કર્યું ને એટલે એ ભાઈ પાછા આવ્યા. જોજો તમે, બોટ ફાયર કરીને હું અહીં સાનો મનો બેસી ગયો. મેં કીધું અહીંયા મારે આવે ને એ ભાઈને મારી લેવી એટલે આપણી લૂંટ થઈ જાય. પણ ભાઈને આપણે પૂરેપૂરી મારવાની કોશિશ કરી પણ ભાઈ પાછા વળી ગયા અને એના ભાઈ આપણી ઉપર ઘા કર્યો.
Let's go.
એટલે આપણે કીધું હાલો ફટાફટ ઉતરો હેઠા, કારણ કે ઉપર રહેવું ને તો પેટી ફટાફટ બની જાય. એટલે હું હેઠે આવ્યો એટલે મેં કીધું હવે હેઠે ને હેઠે થોડીક લૂંટાલાટી કરી દઉં, કારણ કે ઝોનની અંદર તો એમ જવા નહીં દે ગોળી વગર કે હારી ગન વગર. એટલે હું અહીંયા લૂંટાલાટી કરતો હતો, પણ જેવો લૂંટાલાટી કરતો હતો ને ત્યાં સામેથી આવ્યા એક ભાઈ અને એ ભાઈએ બનાવી દીધી આપણી પેટી. તો હાલો આજના વિડીયોમાં આટલું જ. હવે વિડીયોમાં જે લોકોને મજા આવી હોય ને ભાઈ વિડીયોને લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.